જય માતાજી મિત્રો, હું છું આપનો બહાદુર ઠાકોરને આજે ખાસ જણાવવાનું છે મારા વાલા વડીલો મિત્રોને, દરેકને મિત્રોને એટલી જ અપીલ છે કે આ સોનીબેન ઠાકોર ઓફિશિયલ ચેનલ તમારા બધાનું સ્વાગત છે સાહેબ. કારણ એ છે કે એમની આજે સરસ મજાની ચેનલ અમે બનાવી છે બધા સાથે મળીને, તો બધા સપોર્ટ આ જ ચેનલમાં કરો સાહેબ. હા, તો એનું કારણ એ છે કે મિત્રો બહુ સારો અવાજ છે એમનો અને બહુ જ ટેલેન્ટ છે સાહેબ, સારા ગીતો ગાય છે અને આપણને બધું યાદ આવી જાય એવા ગીતો ગાય છે સાહેબ. વાગડના ગીતો, જૂના લોકગીતો, લગ્ન ગીતો, હા, ફટાણા, એવા ઘણા બધા ગીતો ગાય છે. એમની ચેનલ એક સાહેબ હતી પણ એ સક્સેસ થઈ નહીં, એટલા માટે મિત્રો એક ચેનલ અમે સરસ મજાની આ બનાવી છે, તો બધા સપોર્ટ કરો ચાહકો. તો હા, અમારે સોનીબેન એક ગીત પણ તમને સંભળાવી દે, સરસ મજાનું ગીત સંભળાવી દે, કારણ કે તમે પણ ખુશ થશો અને બીજાને પણ શેર સો ટકા કરશો. બીજું જીવનભાઈ શું કેવું?
હા, વાત સાચી.
હા, તો એક ભાભી રમતા લીલા મંડપ હેઠ જો આવું સરસ મજાનું છે, એક એમનું ગીત છે અને બહુ સારું ગાય છે, તો એક સંભળાવી દે, લાવો સંભળાવી દો.
ભાભી રમતાની મંડપ હેઠ જો રમતા રે લાલાણા ભાભી તારો શેડલો. ભાભી રમતાની મંડપ હેઠ જો રમતા રે લાલાણા ભાભી તારો શેડલો. દાદે દીધલ સોના કેરા દાન દો તારે ના સૂટો ભાભી તારો શેડલો.
તો મિત્રો સારું ગાયું, એક નંબર, મજા આવી ગયો, હા મોજ પડી ગઈ. તો મિત્રો સપોર્ટ બધા કરજો, બહુ સારો અવાજ છે, હા, અને બહુ સારું ગાય છે. જીવનભાઈ તમે કંઈ કહેશો ભૈયા?
ના ભાઈ, તમે બોલ્યા એમને જ બોલ્યા.
તો મિત્રો સરસ મજાનો અમારો ને આવા વિડીયો અપલોડ કરશે સાહેબ, એ મેં બધું એમને શીખવાડ્યું છે અને કંઈક આવી રીતે ચેનલ બનાવશે, વ્લોગ પણ સો ટકા નાખશે. એનું કારણ કે પછી ગીતો જેવી જે તમે સફળતા કરાવશો એટલે પછી ગીતોય નાખશે ભાઈ. સરસ મજાના જૂના ગીતો બહુ જ એમની જોડે છે અને બહુ જ વાગડના ગીતો વખણાતા. હા, એકવાર સાંભળો એટલે સાહેબ એ જૂનો પાયો તો કંઈક મજબૂત એટલો છે ને કે આપણને સાંભળો જ ગમે ઘડી ઘડી, એમ થાય કે આ ગીત સાંભળવું છે, આ ગીત સાંભળવું છે. એનું કારણ કે એવું મજબૂત છે. અત્યારે તો જમાનો એવો સાહેબ બદલી ગયો છે, ઘણા એવા ગીતો આવ્યા છે, એટલે અત્યારે લોકો શું બધા ચેડે પડી જાય છે, એટલે કારણ કે જે ગીત નવું આવ્યું એને ચેડે પડી જાય, પણ એ ઘણા દાડા ના હાલે, મહિનો હાલે, બે મહિના હાલે, છ મહિના હાલે, બાર મહિના હાલે, પણ વધારે નથી હાલતું.
હા
પણ જૂનો પાયો છે ને, જે જૂના ગીતો છે ને, એ તો વારે ઘડી સાંભળ ને સાંભળ. મણિરાજ બારોટના ગીતો છે, સુની ડેલીને સુના ડાયરા, આ તો વર્ષો જૂના ગીતો છે, તો એ પણ અત્યારે સાંભળે છે. એનું કારણ એ છે કે સાહેબ જૂનો પાયો છે, કંઈક મજબૂત છે. શું કેવું જીવનભાઈ?
હા,
એટલે મસ્ત ગીતો છે. એટલે જય માતાજી, જય મેલડીમાં.
જય મા.
આટલું જ હતું.